મમ્મી, મેં છે ને જમવાનું બધું બનાવી દીધું છે, રોટલીને એવું બનાવી દીધું છે અને હું નકુલને સ્કૂલે મૂકી આવી છું.
હા
હવે હું મને છે ને બહુ માથું દુખે તો થોડીક વાર સૂઈ જાઉં છું અને નકુલને લેવા ટાઈમે હું જાગીને એને લઈ આવીશ હો. અને તમે આરામ કરજો, બધું જ કામ પતી ગયું છે અને રોટલી બનાવી દીધી છે અને એટલા વાસણ છે ને એ ઉટકતા નહીં તમે, હું ઉટકી નાખીશ અને એ સાંજે ઉટકીશ હો. તમે આરામ કરજો. હા, હું થોડીક વાર સૂઈ જાઉં છું.
હા હા, સુઈ જા જા, સુઈ જા. શી ખબર આજકાલની વહુ તો કામ પત્યું નહીં હુઈ જવાનું, કામ પત્યું નહીં હુઈ જવાનું, એમ નહીં કંઈક નવું કામ કરીએ. હું આ હુવા દો તાર શું લાય તાર બેનને વાત તો કરીએ ફોન પર ઘડી. અરે હા બેન, જય શ્રી કૃષ્ણ. હા, અરે કઈ નહીં, જો હવારની અલિયા તો હું બધું કામ કરીને થાકી ગઈ. તારે શું કચરા પોતા કપડા વાસણ બધું કર્યું, રસોઈ એ કરી મેં આજ તો. હા કઈ નહીં, વહુ તો એ હુતી ઉપર મહારાણી હવ હુઈ ગયા છે. હા વહુ આવી તો એ મારે જ બધા ઢળડા કર્યા કરવાના. તારે શું હજુ તો ખાવાનું બાકી છે, થાકી ગઈ મેં લાય વાત કરી લઉં ફોન પર. હારું હારું હાલ તાર હું ખાઈ લઉં ઘડી. હો ઉઠશે તારે હવે, હો કરે નહીં તો આપણે તો છૂટકો કર્યા વગર કરવું જ પડે જ ને. હારું હારું હાલ હું ખાઈ લઉં. હાસ કપડા બપડા વળાઈ ગયા, ચાનો ટાઈમે થઈ ગયો લો કામમાં ને કામમાં તો. હમ હમ હજુ તો મહારાણી ઉઠે નહીં. લાઈન બાપાને ફોન તો કરું. એ હલો, હા હું શું કઉ છું, તમે છે ને ચા પીવા ગુડાતા નહીં ઘરે. હા હજુ તો હું કામ કરીને નવરી જ થઈ છું, સવારની બધું કામ કરું છું, હાલ કપડા વાળી રહી જો. હજુ તો હું આડીએ નહીં પડી, ઘડી ખુઈ જઈશ તા પાછા ચા પીવા ગુડાશો. એ કરતા આજ છે ને દુકાને જ પી લેજો. વહુ હા એ વહુ તો આજ હવારી હુતી છે, કઈ કામ કર્યું નહીં, થાકી ગઈ હું તો એકલા હાથે બધું કામ કરીને. અરે હા હું કઉ છું ને તમે આવતા નહીં, ત્યાં જ ચા પી લેજો. બધું જ કામ હવારનું મેં કર્યું છે, થાકી ગઈ આજ તો છે ને કેળ દુખવાઈ ગઈ, કપડા અત્યારે વાળ્યા. હા અને પાછા ચા પીવા ગુડાશો. હજુ ઓલો ઉઠે સ્કૂલે જવા ટાઈમે ઉઠે ને તો સારું, મહારાણીને ઉઠાડવી પડશે મારે તો. તારે શું વહુ હોય તો કઈ શાંતિ નહીં, બધું કામ આપણે ઢેડ્યા કરવાનું. હારું હાલો મૂકું, ચા પી લેજો અહીંયા.
મમ્મી, આ શું તમે પપ્પાને કહી રહ્યા છો? અને હું બધું કામ કરીને સૂતી હતી અને મારી તબિયત નથી સારી એટલે હું સૂતી હતી. મારી તબિયત સારી હોય કે ના હોય તો પણ હું મારું બધું જ કામ કરી નાખું છું, તો પણ તમારી ખોટું બોલવાની ટેવ નથી જાતી. અને હું આ ઘરનું બધું કામ કરું છું અને એ જ જગ્યા ઉપર આરતી દીદી એમના ઘરે કશું જ કામ નથી કરતા, બધું જ કામ એમના સાસુ કરે છે, તો કેમ ત્યાં કોઈ દિવસ તમે નથી કહેતા?
કીસુ એકદમ ચૂપ હો, આરતીની વાત ના કરીશું.
કેમ પોતાની દીકરીની વાત આવે તો ખોટું લાગી જાય માને? તમારી દીકરીની વાત પર તમને ખોટું લાગે ને તો હું પણ કોકની દીકરી છું, મશીન નથી મમ્મી. અને મમ્મી, તમારે માન સન્માન જોઈતું હોય ને તો તમારે વહુને પણ માન સન્માન આપવું પડે. અને મમ્મી, તમે વહુને દીકરી સમજશો ને તો એક વહુ પણ તમને માં સમજશે. અને ગઢપણમાં તમારી દીકરી સેવા કરવા નહીં આવે, વહુ જ આવશે.
કિસુ, સોરી હો, મારી ભૂલ થઈ ગઈ. તારી વાત તો સાચી છે. મેં તને ક્યારેય છે ને તે મને હંમેશા માની જેમ રાખ્યું, મને મસ્ત રીતે બધી રીતે તું સાચવતી હતી, પણ મેં જ તને ક્યારેય દીકરી ના સમજી. મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. અને સાચી વાત છે, કામ હશે ને ત્યારે તો આરતી એવું કહેશે કે મારે આમ છે ને છોકરા સ્કૂલે ગયા છે, અને પણ હું હાજી માંદી થઉં તો મારું કામ પણ તું જ કરે છે. પણ છે ને મેં ક્યારેય સમજ્યું જ નહીં, વહુને ક્યારેય દીકરી જ ના માની. પણ મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ કિસુ. હવે હું તને છે હંમેશા આરતીની જેમ જ રાખીશ.